ચાલો મિત્રો, આપણે જાવી છીએ યક્ષ. વાગી ગયા છે 1 અને મિત્રો, આપણે મિત્ર વાટે બેઠા છે અને ફટોફટ આપણે પહોંચવું પડે એમ છે, કારણ કે આજે આપણા જોડે ફોર વ્હીલ છે નહીં, ટુ વ્હીલ લઈને જવું પડે એમ છે. મિત્ર, તડકો છે બારે ફૂલ. ચાલો મિત્રો, મળીએ યક્ષ જઈને. રામ રામ, જય માતાજી. કેમ છે મિત્રો બધા? મિત્રોને મજામાં? Welcome to my new vlog. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ યક્ષ દાદાના મંદિરે અને મિત્રો, 22 તારીખે મેળાનું ઓપનિંગ છે. તો મિત્રો, મેળાની અત્યારે જોરદાર અત્યારે તૈયારી થઈ રહી છે. મિત્રો, આ પાછળ છે યક્ષ દાદાનું મંદિર. આપણે પહેલાં મિત્રો, યક્ષ દાદાના મંદિરથી આપણે શરૂઆત કરીને પછી મિત્રો, હું તમને મેળાની આખી માર્કેટ પણ બતાવું. ચાલો મિત્રો, મળીએ મંદિરે.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के।
આપણે મિત્રો પહોંચી ગયા યક્ષ દાદાના મંદિરે.
આવો આવે છે, જોઈ લ્યો મિત્રો. મિત્રો, આ મંદિર બહુ જાજુ પુરાણું જૂનું મંદિર હોય એવું લાગે છે મિત્રો, કારણ કે એમનું સ્ટ્રક્ચર આખું જે બાંધકામ આખું એમનું છે મિત્ર, આખું બહુ જૂનું છે, એટલે આપણે બહુ જાજા વર્ષો પહેલાંનું લાગે છે મંદિર આ. જોઈ લો, બાકી જગ્યા મસ્ત જગ્યા છે. મંદિર જૂનું. પાછળ ભાગમાં નકરા બધા પહાડ. અમારા પરમ મિત્ર મહેશભાઈ ચા મંગાવી હોય ને અમે ચા ના પીવી તો તો મિત્ર બહુ કહેવાય ને. મહેશભાઈનો એટલો બધો આગ્રહ હતો, આપણે મિત્ર ચા પણ પી લીધી છે. આ અમારા મહેશભાઈ અને આ અત્યારે જો મંડપ સર્વિસનું ફૂલ સસ્તી કામગીરી અત્યારે ચાલુ છે. મહેશભાઈ, ક્યારે થઈ આવશે કામ આ બધું? ચાલુ જ છે ને? આપણા પરમ મિત્ર આવી ગયા છે.
કેમ છો?
મજામાં મજામાં.
શું યાર, મેળામાં તડકા બાકી જોરદાર લાગે હો.
તડકા બડકા શું છે, ફૂલ ચાલુ છે તૈયારી મેળાની.
ફૂલ મેળાની તૈયારી ચાલુ છે. 22 તારીખે ને ઓપનિંગ?
22 તારીખ ઓપનિંગ, 25 તારીખ સુધીમાં.
એવું એમ ને?
હા.
બાકી જોરદાર લોકેશન છે હો. અને કેટલા એકરમાં આપણે બન્યો આ મેળો આ ફેરે?
મેળો સાહેબ 16થી 17 એકડમાં છે.
16થી 17 એકરનો. ઓલું આપણે યક્ષદાદાનું મંદિર રહ્યું, એનું કાંઈ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
તો હવે કદાચ 70-80 વર્ષ જૂનું મંદિર હશે.
70-80 વર્ષ જૂનું મંદિર છે.
એનાથી પણ વધારે હશે, મને ધ્યાન છે એટલા સુધીમાં.
અચ્છા.
હા, ઐતિહાસિક મંદિર છે બહુ અને મેળો પણ ઐતિહાસિક છે બહુ.
આપણે આખા કચ્છનો એક જ મેળો રહે ને મોટામાં મોટો?
મોટામાં મોટો મિની તરણેતર કહેવાય.
100%.
મોટામાં મોટો.
તો આ જોઈ લો મિત્રો, જેમ કે અમારા રાજેશભાઈ તમને કીધું, મિની તરણેતરનું અત્યારે મેળાનું અત્યારે કામગીરી અત્યારે ફૂલ જોરથી ચાલુ છે અત્યારે મિની તરણેતર હો. બાકી જોઈ લો મિત્ર, હજી તો બધી ટ્રકો તો હજી આવવાની બધી બાકી જ છે. આ જોઈ લો, હજી આ ટ્રકમાં હજી માલ પડ્યો છે. જ્યાં સુધી મિત્ર તમારી નજર પહોંચે ત્યાં સુધી મિત્ર દુકાનો છે, જોઈ લ્યો. આમાં પણ એમ છે. આપણે આ એક જ લાઈનમાંથી આપણે આવ્યા અને આ સામે મંદિર યક્ષદાદાનું. આ જોઈ લ્યો મિત્ર. હજી આ ટ્રકમાં પણ છે હજી હો, શું રાઈડ કઈ રાઈડ એ આપણને ખ્યાલ નથી. હજી તો મિત્રો બધું ગોઠવવાનું પણ ચાલુ. આ જો, હજી આ એક ટ્રકની અંદર પાછું છે હજી રાઈડ્સ.